અંકલેશ્વર કોસમડી ખાતે આમ આદમી પાર્ટીનું જનસંપર્ક કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. કોસમડી ખાતે જીઆઈડીસી આપ કાર્યાલય જનતા સાથે અને જનહિત માટેના સંકલ્પ સાથે આ કાર્યાલય લોકસેવાનું કેન્દ્ર બનશે તેવો આશાવાદ આપ પાર્ટીએ વ્યક્ત કર્યો હતો.
અંકલેશ્વર કોસમડી ખાતે આમ આદમી પાર્ટીનું જનસંપર્ક કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આપ પાર્ટી કાર્યાલયના પ્રારંભ સાથે જનસંપર્ક તેમજ લોકોના પ્રશ્નોના નિરાકરણનું કેન્દ્ર બનશે તેમ આપના આગેવાનોએ, કાર્યકરોએ સમક્ષ આશાવ્યત વ્યક્ત કરી હતી. વધુમાં વધુ લોકો આપ પાર્ટીની વિચારધારા સાથે જોડાય તે માટે અપીલ કરવામાં આવી હતી. આ પ્રસંગે આમ આદમી પાર્ટી ભરૂચ જિલ્લા લોકસભા ઇન્ચાર્જ યાકુબભાઈ, જિલ્લા મંત્રી દીપકભાઈ પટેલ, અંકલેશ્વર પ્રભારી નીતિનભાઈ, જીઆઈડીસી પ્રમુખ દીપકભાઈ, શહેર પ્રમુખ વિનયભાઈ, મહામંત્રી આસિફભાઈ, સુરેશભાઈ, મહેશભાઈ અને ભરતભાઈ, પ્રીતભાઈ અને અન્ય લખનભાઈ તેમજ મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ નવનિર્મિત કાર્યાલય દ્વારા જનતા સાથે સીધો સંપર્ક, લોકોના પ્રશ્નોના નિરાકરણ અને લોકસેવાના વિવિધ કાર્ય શરૂ કરવામાં આવશે. જનતા સાથે જન.